પટ્ટી ભજીયા બનાવે છે ત્યારે કુકિંગનો વીડિયો પણ બનાવી જ લઉં. તો અત્યારે અહીંયા સેટઅપ ગોઠવેલું છે અને આમાં હું વીડિયો બનાવતી હોય આવી રીતે, અને અહીંયા જગ્યા છે ત્યાં વીડિયો બનાવતી હોય. તો જો આ રીતનું કંઈક હોય છે, સ્ટાર્ટ છે. હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. તો અત્યારે સાંજ થવા આવી છે અને અત્યારે આપણે સાંજે વિડીયોની શરૂઆત કરીએ છીએ. અને આજે વરસાદ બહુ જ હતો, તો તમે જોવો છો અત્યારનું વાતાવરણ, અહીંયા બધે પાણી ભરાઈ ગયું હતું. તો અત્યારે બધું સાફ સફાઈ કરી નાખીને આજે ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. તો મેહુલને ભજીયા ખાવા છે. તો મેહુલ આજે હાથે ભજીયાનો સામાન લઈ આવ્યા છે. તો ચાલો તમને બતાવું છું, આ બધો સામાન મેહુલ લઈ આવ્યા છે આજે. જો મરચાં લઈ આવ્યા છે ત્રણ જાતના, મેથી, ધાણા અને શાકભાજી થોડુંક લેતા આવ્યા છે, ટમેટા અને અમેરિકન મકાઈ બધું. અને અહીંયા સાવણી બધું મૂકી દીધું છે, કેમ કે વરસાદ આવે એટલે બહાર મેં મૂક્યું હોય, આમ તો હું બહાર મૂકું છું, પણ બહાર બધું પલ્લે એટલે બધું અંદર મૂકી દીધું છે. અને અત્યારે જુઓ સાડા છ થઈ ગયા છે. તો ચાલો ફટાફટ આપણે મસાલો બધો સાફ કરી નાખીએ, ધોઈ નાખીએ અને પછી વીણી નાખીએ. અને પછી સાંજે આપણે આજે ભજીયાનો પ્રોગ્રામ છે, તો આજે બનાવવાના છે કુંભણિયા ભજીયા. કેમ કે વરસાદ હોય એટલે ભજીયા ખાવાની મજા જ આવે. તો વરસાદનો મેં વીડિયો નથી ઉતાર્યો, કેમ કે અત્યારે હું થોડીક કામમાં હતી એટલે વીડિયો નથી બનાવ્યો. તો અત્યારે વિડીયોની શરૂઆત કરું છું. તો ચાલો હવે ફટાફટ આપણે કામ કરી નાખીએ. આમાં ધમુભાઈ હોઈ ગયા છે અને ઓમભાઈ ફોન જોવે છે અને મેહુલ પલ્લી ગયા હતા, તે નાવા ગયા છે. અત્યારે બનાવવાના તો કુંભણિયા ભજીયા, પણ અમારા ઓમભાઈ કે મમ્મી કુંભણિયા ભજીયા તો બહુ બધા ખાય છે કે બહુ બધી વાત, તો મને કે પટ્ટી ભજીયા બનાય. તો હું અત્યારે બનાવું છું પટ્ટી ભજીયા. તો પટ્ટી ભજીયા બનાવવા માટે મેં છે ને અહીંયા મરચાંનું કટિંગ કરીને રાખી દીધું છે. જો કટિંગ કરીને લીંબુ નાખીને ઢાંકી દીધું છે. અને અહીંયા મારો વીડિયો શૂટ થાય છે એટલે મેં બધું ઢાંકીને આવી રીતે જો સેટઅપ ગોઠવેલું છે. તો અત્યારે અહીંયા સેટઅપ ગોઠવેલું છે અને આમાં હું વીડિયો બનાવતી હોય આવી રીતે, અને અહીંયા જગ્યા છે ત્યાં વીડિયો બનાવતી હોય. તો જો આ રીતનું કંઈક હોય છે. અને પ્લેટફોર્મ મારું રમણ ભમણ થઈ જાય હું રસોઈ બનાવું ત્યારે, પણ જ્યાં વીડિયો બનાવતી હોય ને ત્યારે મારે બહુ ચોખ્ખું રાખવું પડે, એટલે અડધો આ બાજુ ને અડધો આ બાજુ એ રીતનું ગોઠવેલું હોય. તો ચાલો વીડિયો બનાવતો જવાનો છે અને રસોઈ પણ બનાવવાની છે, કેમ કે કેતુના વીડિયો મૂક્યા નથી એટલે હું ધીમે ધીમે વીડિયો શરૂ કરશું. તમે તો હારો ચાલો પટ્ટી ભજીયા બનાવશે ત્યારે કુકિંગનો વીડિયો પણ બનાવી જ લઉં. અને તમારે મારી કુકિંગની ચેનલ જોઈ તો મારી ચેનલ છે Pragna cook and vlog short અને બીજી ચેનલ છે પ્રજ્ઞા શોર્ટ. તો બંને મારી કુકિંગની ચેનલ છે, તો એમાં વિઝિટ કરજો અને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મેં એમાં ઘણી બધી રેસીપી મૂકેલ છે, પાંચસો જેટલી રેસીપી મૂકેલ છે, પણ યુનિક યુનિક રેસીપી મૂકેલ છે. અને અમુક રેસીપી ઘણી એક જ હોય, મતલબ શાક એક હોય પણ એની રીત બધી અલગ અલગ હોય, તો એ રીતે બધા વીડિયો મૂકેલ છે, તો જરૂરથી એકવાર વિઝિટ કરજો. તો ચાલો હવે આપણે પટ્ટી ભજીયાની તૈયારી કરી નાખીએ. અડધી થઈ ગઈ છે, અડધી કરવાની બાકી છે. અને મારા ઓમભાઈ સરસ મજાનો હિંચકે હિંચકે, ચાલો બતાવી દઉં તમને. જો અમારા ઓમભાઈ આમ જો કેવો હિંચકામાં ગોદડો નાખીને લાંબો થઈને સૂતો છે. અને અમારા ધાર્મિક ભાઈ સૂતા છે. ધાર્મિક ભાઈ થાકી ગયા છે, ધાર્મિક ભાઈ સૂઈ ગયા. ચાલો એ પણ બતાવી દઉં. મારે બેડશીટ પાથરવી હતી એને પાથરવા દીધી ને જો અહીંયા ધામુભાઈ સૂઈ ગયા છે, દેખાતું નહીં. તો ચાલો આપણે આપણું કામ કરી નાખીએ ફટાફટ. આજે વરસાદ આવ્યો હતો એટલે વાતાવરણ એટલું મસ્ત ઠંડુ છે ને મજા આવે એવું છે. તો આપણે અત્યારે પટ્ટી ભજીયા બનવાના શરૂ છે. તો તમે જોઈ શકો છો, જો આપણે પટ્ટી ભજીયા બનાવી નાખ્યા છે અને થાળીમાં જો મેહુલને લઈ ગયા, અહીંયા જો આટલા બાકી છે અને અહીંયા બને છે. અને અહીંયા જો મારો વીડિયો સ્ટાર્ટ છે.
અને મેહુલ ને આવા ધાર્મિક ને ઓમ ને બધા બહાર બેસી ગયા જમવા, હિંચકે બેસા બેઠા કરી છે. આમ જો તમને બતાવો, આમ જો અમારા ધાર્મિક ભાઈ ને એના પપ્પા ને બધા આમ જો ક્યાં બેસીને ખાય છે. આમ જો હિંચકે બેઠા બેઠા ભજીયાની મોજ લેશે. આમ જો ધમુભાઈ ક્યાંક બન્યા છે? હે હારા બન્યા? હિંચકે બેઠા બેઠા ખાવાની મજા આવે ને? આમાં ધાર્મિક ભાઈને હિંચકાનો એટલો શોખ ને તો એને હિંચકે જમવા જાય તો હિંચકે ને હિંચકે બેઠા બેઠા ખાઈ લે. તો ભજીયા આવી ગયા, ઠંડુ વાતાવરણ છે બહાર, તો એ કે આમ ફાર્મમાં બેસીને ખાતા હોય ને એવું લાગે કે હિંચકે બેઠા બેઠા ખાતા હોય ને તો, એટલે એ બહાર હિંચકે લઈને બેઠા ને વાતાવરણ ઠંડુ છે, વરસાદ આવ્યો એટલે, અને હિંચકો બહાર ને જગ્યા ખુલ્લી એટલે મજા જ આવી જાય. તો ચાલો બધા પટ્ટી ભજીયા ખાવા. અમારે તો ખાવાનું શરૂ કરી દીધું છે, તો ચાલો હું ફટાફટ બનાવવા માંડું. હાલો બધા જમવા. જો આપણે પટ્ટી ભજીયા બનાવ્યા છે અને કાંદાના ભજીયા બનાવ્યા છે, સરસ મજાના ક્રિસ્પી ક્રિસ્પી કાંદાના ભજીયા અને પટ્ટી ભજીયા. તો ચાલો બધા જમવા. હું ભાઈ જમી લીધું કાઢું. તો અત્યારે આપણે ભજીયા બનાવ્યા હતા, જમી કાઢી નવરી થઈ ગઈ, નાહી ધોઈને તૈયાર થઈ ગયા પાછા. અને જો અહીંયા મેહુલ શાક લઈ આવ્યા તો બધું ધોઈને પાછું ગોઠવી દીધું. જો શાકભાજી બધું આમાં ટમેટાને એવું લીધું, આ મરચાં ધાણા ને બધું ધોઈ નાખ્યું, ફુલાવર ને એવું. અને મેહુલના ધાર્મિક બે આટો મારવા ગયા હતા. તમે હું નાહી ધોઈને નવરી થઈ જાય, અત્યારે નાહી ધોઈને નવરી થઈને અત્યારે કેટલા ચાર અહીંયા અત્યારે કેટલા દસ વાગી ગયા છે જો. અને અહીંયા અમારા ઓમભાઈ ને ધાર્મિક ભાઈ જો બે શું કરે છે. અત્યારે મેહુલને ધાર્મિક બે આટો મારવા ગયા હતા ને તે બે કોકો લેતા આવ્યા હતા. જો અમારા ધાર્મિક ભાઈ બધા માટે કોકો કાઢે છે. આમ જો બધાના ગ્લાસ ભરે છે. એ ભાઈ મારી હાટું નહીં હો ધમુભાઈ, તમારે પૂરતું જ તે, તમારે ત્રણ બાપ દીકરા હાટું જ કઈ માને નહીં. તો આ ધાર્મિક ભાઈને બધા કોકો લઈ આવ્યા છે, તો ચાલો બધા કોકો પીવા. મને કોકો બહુ ન ભાવે, મને જો કે ગળી આવે વસ્તુ જ ન ભાવે.
દૂધ નાખવાનું છે.
હું લીંબુ સોડા હોય તો લીંબુ સોડા પીવું, બાકી કાંઈ નહીં.
દૂધ નાખ, એટલો બધો ઘાટો ન
તો ચાલો એ બધા કોકો સોડા પીવે, તમારે બધાને નહીં કોકો સોડા નહીં, કોકો સોરી, એ બધા કોકો પીવે છે અને આપણે હવે આરામ કરવાનો છે. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા બ્લોગ જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ખરે તો ફરીથી મળશું, તો આપણે કાલે ફરીથી મળશું એક નવા વિડીયો સાથે.
એટલે ફ્રીજમાં મૂક, માથામાં મંડી ગયું.
જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ. હું સી.
તપેલી દે દો તપેલી.